અંબિકા વિદ્યાલય, ધોરણ 10, વિષય-ગુજરાતી, કાવ્ય 19, એક બપોરે. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલ, આજે આપણે કાવ્ય 19 જોઈએ. સરસ મજાનું બપોરની વાત કરી છે. એમાંય અત્યારે શિયાળાની ઠંડીમાં બપોરની વાત કરીએ, તડકો મીઠો મીઠો લાગે, કેવું સરસ વાતાવરણ લાગે. પણ એ જ તડકો આપણને ઉનાળામાં કેવો પરેશાન કરી મૂકે છે, તો એનું વર્ણન આ કાવ્યમાં જોવા મળે છે. જુઓ, હવે રાવજી પટેલ કવિ છે. કૃષિ કવિ તરીકેની રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં, લઢણ મીન્સ રીતિ, રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા જ શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્યનાયકના મનમાં એક એવી વેદના છે કે જેના કારણે એને આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં રસ નથી રહ્યો. ટીબીના રોગને કારણે મૃત્યુને નજીક આવતું જોવાના કારણે આ પણ ભાવ વ્યક્ત થયો હોય. છાશ, રોટલો, તંબાકુ, તાપણી, મહુડો, આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસ રહ્યો નથી. બપોર જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને આધારે આસ્વાદ બનાવ્યું છે. સરસ મજાનું છે. મારા ખેતરની શેઢેથી, શેઢા મીન્સ હદ, જે આપણે સીમા કહીએ, બરાબર? તો મારા ખેતરોની સીમાથી, એટલે કવિ કહે છે, લ્યા ઉડી ગઈ સારસી, એટલે લ્યો, જે સારસી પક્ષી છે તે ઉડી ગઈ. લ્યા ઉડી ગઈ સારસીમાં. ઢોચકીમાં છાશ પાછી રેડી. ઢોચકી એટલે દોણી, આપણે કહીએ ને મટકી, એને ઢોચકી કહેવામાં આવે. રોટલાને બાંધી દે, એટલે હવે છાશ પાછી રેડી દે અને રોટલાને પાછો બાંધી દે, એટલે હવે ભોજન કરવું નથી એમ. આ ચલમની તમાકુમાં કસ નથી, એટલે જે ચલમ મીન્સ એક નશીલો પદાર્થ, તો એ જે તમાકુ એમાં નાખીને એ લોકો લે છે.
ઠારી દે આ તાપણીમાં ભરવેલો અગ્નિ. એટલે હવે આ ચલમમાં પણ કંઈ કસ નથી, એટલે કાંઈ રસ નથી, એટલે તું એના જે આ તાપણી છે, બરાબર, એ પણ અગ્નિ જે જગેલો છે તે બુઝાવી દે. મને મહુડીની છાંય તળે પડી રહેવા દે. બરાબર? મહુડે એટલે મહુડો અને એના વૃક્ષની છાયાની વાત કરે છે કે મને આ વૃક્ષની નીચે, એની છાયાની નીચે મને પડ્યો રહેવા દે. ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, અલે એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરની શેઢેથી. એટલે શું કહેવા માંગે છે? તો કે હવે સારસી તો ચાલી ગઈ, એટલે જીવન જે છે આપણે જીવવા જેવું એ તો વીતી ગયું, એટલે જીવનનું મધ્યાહન રૂપી વર્ણન કરવામાં આવ્યું છે કે હવે મને અહીંયા એક જગ્યાએ રહેવા દે, ભલે આભ આખું રેલાઈ જાય, ગળા સુધી મારું ઘાસ ઉગી જાય, પણ હવે બળદને જોતરીશ નહીં, એટલે બળદને પણ એમાં જોડાશે નહીં. બસ આ જે જીવનના મધ્યાહન રૂપી વર્ણન કરવામાં આવ્યું છે કે આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિ આવે છે, જીવનનો મધ્ય ભાગ, બરાબર, જેમને આપણે બપોર સમાન કહ્યો છે. જ્યારે બપોર આવે છે ત્યારે કેવી શાંતિનું વર્ણન થયું છે કે ભાઈ આપણે એક છાયા નીચે બેસવાનું મન થાય છે, કશું કામ કરવાનું મન નથી થતું. તો આપણા જીવનમાં પણ એવી પરિસ્થિતિ આવે છે ત્યારે આપણે હિંમત રાખી અને આપણું જીવન જીવવાનું હોય છે. સમાનાર્થી શબ્દો છે એમના. શેઢો એટલે બે ખેતર વચ્ચેની હદનો થોડો ખુલ્લો મૂકેલો પટ્ટો. લ્યા એટલે અલ્યા, એક તુકારાભર્યું પુરુષવાચક સંબોધન. હવે ઢોચકી એટલે દોણી, માટીનું વાસણ, આપણે મટુકી કહીએ ને. ભારવેલો એટલે ચૂલામાં અગ્નિ ઉપર રાખવાવાળી, તેને સળગતો રાખવો. પછી લ્યા એટલે એલા અને અલ્યા, અગ્નિ એટલે અગ્નિ, સમો એટલે સમાન, તળે એટલે નીચે, નહીં એટલે નહીં, છાંય એટલે છાંયડો. બરાબર? હવે આમનો સ્વાધ્યાય તમારે હોમવર્કમાં કરીને બતાવવાનો છે. સમજાઈ ગયું ને કાવ્ય? ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો અસ્તુ.